જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર કરોડો વાક્ય અને આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આવા વાક્ય ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે અને વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તમે જો એક જ વાક્ય ઉપરથી કેટલા વાક્ય બને, ઢગલાબંધ વાક્ય છે, 100 કરતાં વધારે વાક્ય છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણે બોલીએ છીએ સિમ્પલ, હું તૈયાર છું. જો હું તૈયાર છું, આ બધા ટુ બીના રૂપ છે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ, ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be અને ટુ have, two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, two હેવનું ભૂતકાળનું રૂપ હેડ, ટુ હેવનું ભવિષ્યકાળનું રૂપ will have. કોઈ પણ સજીવનું સ્થાન દર્શાવે અથવા કેવો છે એ દર્શાવે, આમાં માલિકી દર્શાવે. સિમ્પલ વાક્ય, હું ખુશ છું, આઈમાં આવે એમ, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. આમાં માલિકી દર્શાવે. મારી પાસે રૂપિયા છે, આઈમાં આવે have, I have money. મારી પાસે રૂપિયા હતા, I had money. મારી પાસે રૂપિયા હશે, I will have money. મારી પાસે ગાડી હતી, I had a car. બરાબર. ચાલો, હું તૈયાર છું, હું તૈયાર છું. જો હું તૈયાર છું, I am ready. હું તૈયાર છું. હું તૈયાર હતો, હતો ભૂતકાળમાં I was ready. હું તૈયાર હઈશ, will be, I will be ready. હું તૈયાર છું, I am ready. હું તૈયાર હતો, I was ready. હું તૈયાર હઈશ, I will be ready. હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. બરાબર. હું વ્યસ્ત છું, I am busy. હું વ્યસ્ત હતો, I was busy. હું વ્યસ્ત હઈશ, I will be busy. ચાલો, છોકરા માટે તે નવરો છે. જો તે નવરો છે, છોકરા માટે હી અને હીમાં આવે is. He is idle. Ideal એટલે આદર્શ, આઈડોલ એટલે મૂર્તિ અને આઈડિયલ એટલે નવરું હોય તે, આઈડલ.
બરાબર? તે નવરો છે, He is idle. તે નવરો હતો, He was idle. તે નવરો હશે, He will be idle. એકલી છે, તેણી એકલી છે, She is alone. તેણી એકલી હતી, અહીંયા શું આવી જાય? ઇઝ છે અહીંયા, ભૂતકાળમાં વોઝ, She was alone. તેણી એકલી હશે, She will be alone. She will be alone. આઈમાં યાદ રાખજો, જે ટુ બીનું વર્તમાન કાળનું રૂપ છે એમ is R. આમાં આઈમાં એમ આવે, હી, શી, ઇટ એકવચન, જો હી, શી, ઇટ એકવચનમાં ઇઝ આવે, વી, you, they બહુવચનમાં આર આવે. હવે ભૂતકાળમાં વોઝ વરમાં જે ઇઝમાં આવતું હોય વોઝમાં આવે, આરમાં આવતું હોય વરમાં આવે. હી, શી, ઇટ એકવચન અને આઈમાં પણ શું આવશે? વોઝ. વી, you, they બહુવચન, એમાં વર અને બધાયમાં ભવિષ્યમાં બધાયમાં will be. ચાલો, અમે ઘરે છીએ, અમે આપણે એટલે we. We are at home. જો we are home નહીં તો એમ થઈ જાય અમે ઘર છીએ. અમે ઘરે છીએ, We are at home. અમે ઘરે હતા, We were at home. Are હોય અહીંયા વર, ઇઝ હોય અહીંયા વોઝ અને આઈમાં પણ વોઝ આવે છે. અમે ઘરે હશું, We will be at home. We will be at home. ચાલો, તેઓ મીન્સ કે ધે. તેઓ રસ્તામાં છે, They are on the way. તેઓ રસ્તામાં હતા, They were on the way. તેઓ રસ્તામાં હશે, They will be on the way. They will be on the way. તેઓ રસ્તામાં છે, They are on the way. તેઓ રસ્તામાં હતા, They were on the way. તેઓ રસ્તામાં હશે, They will be on the way. હવે પ્રેક્ટિસ ચાલુ કરી. આપણે આપણું જ કરવાનું, ગામની પંચાયત ન કરાય તો થઈ જાવ તૈયાર. ચાલો, હું બીમાર છું, I am sick. હું બીમાર હતો, I was sick. અહીંયા શું આવી જાય? ભૂતકાળમાં વોઝ. હું કાલે બહાર હતો, હું કાલે બહાર હતો, I was outside yesterday. I was outside yesterday. હું આવતીકાલે બહાર રહીશ તો ભવિષ્યમાં શું આવે? Will be. I will be. I will be outside tomorrow. Tomorrow એટલે આવતીકાલ. હું આજે બહાર છું, I am outside today. હું રવિવારે ફ્રી આવીશ, I will be free on Sunday. I will be free on Sunday. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી. હું વ્યસ્ત હતો, I was busy. I was busy. હું વ્યસ્ત છું, I am busy.
હું બગીચામાં હતો. I was in the garden. હું બગીચામાં હતો. I was in the garden. હું બગીચામાં છું. I am in the garden. હું તમારી સાથે છું. I am with you. હું તમારી સાથે છું. I am with you. હું ઉતાવળમાં હતો. I was in a hurry. હું ઉતાવળમાં હતો. I was in a hurry. હું કાલે ગેરહાજર હતો. I was absent yesterday. I was absent yesterday. હું હાજર છું. I am present. હું હાજર નથી. I am not present. હું હાજર હતો. I was present. હું ભૂખ્યો હતો. I was hungry. I was hungry. હું ભૂખ્યો છું. I am hungry. હું મોડો હોઈશ. I will be late. હું મોડો હોઈશ. I will be late. હું વહેલો હોઈશ. I will be early. હું મુશ્કેલીમાં છું. I am in trouble. Sorry, હા, ચાલો, હું મુશ્કેલીમાં છું તો શું આવશે? I am in trouble. અને અહીંયા વોઝ તો અહીંયા શું આવે? હતો. હું મુશ્કેલીમાં છું. I am in trouble. હું મુશ્કેલીમાં હતો. I was in trouble. હું અત્યારે બહાર છું. I am outside right now. I am outside right now. હું ઓફિસે છું. I am at office. હું ઓફિસે છું. I am at office. હું હોશિયાર છું. I am clever. હું હોશિયાર છું. હું હોશિયાર છું. I am clever. હું હોશિયાર હતો. I was clever. હું મોરબીથી છું. I am from Morbi. હું મોરબીથી છું. I am from Morbi. હું અગાસી ઉપર છું. I am on the terrace. હું અગાસી ઉપર છું. I am on the terrace. હું અગાસી ઉપર હતો. I was on the terrace. હું લગ્નમાં છું. I am at a wedding. I am at a wedding. જો, આઈ એમ ઇન વેડિંગ નહીં, I am at a wedding. હું જાણું છું. આઈ નો. મને ખબર છે. હું જાણું છું. આઈ નો. હું આવી રહ્યો છું. હું જઈ રહ્યો છું. આ બધા ચાલુ વર્તમાન કાળના વાક્ય છે. એમાં આવે છે am is are plus ING, am is are plus ક્રિયાપદને ING. ચાલુ ભૂતકાળમાં વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. આના કરોડો વાક્ય, ઢગલાબંધ વાક્ય બને છે. હું આવી રહ્યો છું. I am coming. હું આવી રહ્યો નથી. I am not coming. હું જઈ રહ્યો છું. I am going. હું રમી રહ્યો છું. I am playing. હું બોલી રહ્યો છું. I am speaking. હું ખાઈ રહ્યો છું. I am eating. હું વાંચી રહ્યો છું. I am reading. હું લખી રહ્યો છું. I am writing. હું ગાડી ચલાવી રહ્યો છું. I am driving a car. હું ક્રિકેટ રમી રહ્યો છું. I am playing cricket. હું ભજીયા ખાઈ રહ્યો છું. I am eating fritters. હું મદદ કરી રહ્યો છું. I am helping. હું રાહ જોઈ રહ્યો છું. I am waiting. હું વિચારી રહ્યો છું. I am thinking. ને ભૂતકાળમાં શું આવે? વોઝ વર. જો આવ્યું.
આ જ વાક્ય, હું આવી રહ્યો છું, I am coming. હું આવી રહ્યો હતો, I was coming. હું જઈ રહ્યો હતો, I was going. હું રમી રહ્યો હતો, I was playing. હું વાંચી રહ્યો હતો, I was reading. હું લખી રહ્યો હતો, I was writing. હું ગાડી ચલાવી રહ્યો હતો, I was driving a car. હું વિચારી રહ્યો હતો, I was thinking. સાદો ભવિષ્ય, અહીંયાથી શરૂઆત કરાય અંગ્રેજી શીખવાની. હું રમીશ, રમીશ, આવીશ, જઈશ, ખાઈશ, પીશ, બોલીશ, will plus મૂળ ક્રિયાપદ, કોઈ પણ કર્તા હોય. હું રમીશ, I will play. હું રમીશ નહીં, I will not play. હું આવીશ, I will come. હું જઈશ, I will go. હું બોલીશ, I will speak. હું રાહ જોઈશ, I will wait. હું મદદ કરીશ, I will help. હું ખાઈશ, I will eat. હું ચા પીશ, I will drink tea. હું ગાડી ચલાવીશ, I will drive a car. હું અંગ્રેજી શીખીશ, I will learn English. હું અંગ્રેજી શીખડાવીશ, I will teach English. હું રૂપિયા ગણીશ, I will count money. હું રૂપિયા ચૂકવીશ, I will pay money. હું રોકાઈશ, I will stay. કરોડો વાક્ય બને હો. હું રોકાઈશ, I will stay. હું જઈશ, I will go. હું ઘરે છું, I am at home. હું ઘરે હતો, I was at home. હું ઘરે હઈશ, I will be at home. હું સ્કૂલે છું, I am at school. હું સ્કૂલે હતો, I was at school. હું સ્કૂલે હઈશ, I will be at school. I will be at school. હું ખુશ છું, I am happy. હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. હું ખુશ હતો, જો આ રહ્યું, I was happy. હું શિક્ષક છું, I am a teacher. હું શિક્ષક હતો, I was a teacher. હું અહીં છું, આઈ, જો અહીં એટલે here, there એટલે ત્યાં. હું અહીં છું, I am here. હું અહીં હતો, I was here. હું અહીં હઈશ, I will be here. હું ત્યાં છું, I am there. હું ત્યાં હતો, I was there. હું ત્યાં હઈશ, I will be there. કરોડો વાક્ય બને છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. કરોડો વાક્ય તમે બનાવી શકો છો. ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા ગુજુ કોમેડી કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાઈપના પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. તમને વિડીયો કેવો લાગ્યો તમે નીચે અંગ્રેજીમાં, તમે સોરી, નીચે કોમેન્ટ કરી નાખજો. જો આની જેમ પ્રેક્ટિસ કરાય વર્તમાન કાળમાં, ભૂતકાળમાં, ભવિષ્યકાળમાં જે હોય તે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.